આજે હવે પીજ રોડ પર પિંકી મગ પુલાવ ખુલી ગયો છે અને એનો ટેસ્ટ છે સુપર. તો જલ્દી જલ્દી આવો અને ટેસ્ટ કરો પિંકી મગ પુલાવ.
પિંકી મગ પુલાવ. તો અવશ્ય પધારજો અને એનો સ્વાદ તમે ચાખજો. એકવાર ચાખશો ને તમે દર રવિવારે આવવાનું મન થશે.
આખા નડિયાદમાં જોવા જાઓ ને તો સૌથી બેસ્ટ ટેસ્ટ પિંકી મગ પુલાવમાં જ. જોરદાર.
જય મહારાજ.
જય મહારાજ.
તો શું નામ છે તમારું?
શૈલેષભાઈ.
અને આપણે આ શાનું સ્ટાર્ટઅપ કર્યું છે અત્યારે?
મગ પુલાવ, હૈદરાબાદી પુલાવ.
મગ પુલાવ અને હૈદરાબાદી પુલાવ.
હા.
અચ્છા, અને આપણે આ લારીના ટાઈમિંગ વિશે વાત કરી દેજો થોડી.
સવારે 9થી ચાલુ થાય કે રાત્રે 6 વાગે.
રાત્રે 6 વાગ્યા સુધી. સવારે 9થી ચાલુ થાય અને રાત્રે 6 વાગ્યા સુધી અહીંયા તમને મિત્રો સરસ મજાના મગ પુલાવ અને હૈદરાબાદી બિરયાની તમને મળી જવાની છે. અને તમે જોઈ શકો છો અહીંયા ભીડ પણ જોઈ શકો છો. આજે આપણે પહોંચી ગયા છે પારિજાત રેસિડેન્સી કેનાલની બાજુમાં પીજ રોડ પર. આ તમે રસ્તો જોઈ શકો છો. આ જે નડિયાદ તરફ જવાય અને આ બાજુ પીજ તરફ જવાય અને આ બાજુ અહીંયા કેનાલ છે. અને આ જે નવું કોમ્પ્લેક્સ બન્યું છે એની અંદર જ આપણે આવી ગયા છે મિત્રો પિંકી મગ પુલાવ, જગદીશભાઈ સોલંકી. તો સરસ મજાના આજે મગ પુલાવ તમને મિત્રો બતાવી દેવાના છે. અહીંયા મગ પુલાવ બનતા પહેલાં તો તમે અહીંયા ભીડ જોઈ શકો છો, ખૂબ જ ભીડ છે. મગ પુલાવની સરસ મજાના અત્યારે બનાવી રહ્યા છે. તો અત્યારે લોકો કેટલા બધા વેઇટિંગની અંદર ઊભા છે.
શું થયું? એવું નહીં.
એનો વાહન ધોવા.
હા, હૈદરાબાદી પુલાવ. તો મિત્રો જોઈ શકો છો, અહીંયા આ બાજુ હૈદરાબાદી પુલાવ બનવાનો શરૂ થઈ રહ્યો છે અને પેલી બાજુ મગ પુલાવ બનવાનો શરૂ થઈ ગયો છે. સરસ મજાનો અત્યારે હૈદરાબાદી પુલાવ નડિયાદની અંદર સૌ પ્રથમવાર તમને પીજ રોડ પર પારિજાત રેસિડેન્સીની અંદર પિંકી મગ પુલાવ તરીકે અત્યારે ખુલી ગયું છે. તમને સરસ મજાના હૈદરાબાદી પુલાવ અને મગ પુલાવ મળી જવાના છે. અહીંયા આજે શરૂ થતાં પહેલાં જ તમે ભીડ જોઈ શકો છો, અહીંયા ખૂબ જ ભીડ છે. તો મિત્રો તમને આખી પ્રોસેસ બતાવી દેવાના છીએ હૈદરાબાદી પુલાવની અંદર. હા, પારિજાતમાં આવી જાઓ. આ નવું પિંકી મગ પુલાવ ખુલ્યું છે, ઓપનિંગ છે. હા, હું ચાલુ જ કરી રહ્યો છું. ના ના, હું એકલો જ આવ્યો છું, જેપી આવવાનો છે. ના, પાછો છે મોટું પતલું. હા, તો અંદર મિત્રો મગ નાખી દીધા છે અને લાલ મરચું ને બધું મસ્ત નાખી દીધું છે. તો બંને બાજુ અત્યારે એક બાજુ મગ પુલાવ રેડી થઈ રહ્યા છે સરસ મજાના અને એક બાજુ હૈદરાબાદી પુલાવ રેડી થઈ રહી છે.
અને મિત્રો, લોકેશનની વાત કરું ફરીથી તમને, જો અત્યારે તમારે મગ પુલાવ અને સરસ મજાની હૈદરાબાદી પુલાવ ખાવા માટે આવવું હોય તો લોકેશન છે આપણે પીજ રોડ પર પારિજાત રેસિડેન્સીની નીચે, ત્યાં આગળ આવી જજો. પિંકી મગ પુલાવ સરસ મજાના તમને બધું આ બધું ખવડાવી દેવાના છે. અને ટાઈમિંગની વાત કરી દઉં તો મિત્રો, સવારે 9 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી તમને અહીંયા મળી જવાનું છે. આ કઈ ચટણી આવશે?
ધાણા પુદીના.
ધાણા પુદીનાની ચટણી. તો ગ્રીન ચટણી આવી ગઈ છે મિત્રો, ધાણા પુદીનાની. ને આ બાજુ તમે જો આ મગની અંદર હવે બધું બધું રેડી થઈ ગયું છે અને અંદર હવે
ડાયરેક્ટ પીચથી આપણે નડિયાદ બાજુ આવી જતું.
આ કયો મસાલો આવશે મિત્રો? ગરમ મસાલો, પુલાવ મસાલો.
પુલાવનો મસાલો.
તો સરસ મજાનો પુલાવનો મસાલો હવે નાખી દીધો છે. અને આ મરચાંની તીખી મરચાંની ચટણી.
નાખી દીધો અંદર તો નાખવા નાખો છો.
તો મિત્રો, સરસ મજાનો અત્યારે હવે આપણે મગ પુલાવ રેડી થઈ ગયો છે. જોઈ શકો છો, ખૂબ જ સરસ દેખાય છે. અને અહીંયા ભીડ તો જુઓ તમે, અત્યારે હજુ શરૂઆત થઈ છે, પહેલાં ભીડ તમે જોઈ શકો છો. અત્યારે આ બધા વેઇટિંગની અંદર બધા ઊભા છે મગ પુલાવ ને હૈદરાબાદી પુલાવ ખાવા માટે. હે જે ગ્રીન હૈદરાબાદી પુલાવ કહેવાય એ સરસ મજાનો અત્યારે બધું રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, ગ્રીન કલરમાં એકદમ એકદમ પ્યોર તમને હૈદરાબાદી પુલાવ અહીંયા મળી જવાનો છે. એની અંદર હવે રાઈસ આવશે હૈદરાબાદી પુલાવમાં.
આ છે હવે પુલાવનો મસાલો આવી ગયો છે. ઉપર ધાણા આવી ગયા છે સરસ મજા. હવે મિક્સિંગ થશે બધું. જોઈ શકો છો, મસ્ત એકદમ ગ્રીન હૈદરાબાદી પુલાવ અત્યારે બનીને રેડી થઈ ગયો છે. અને પેલી બાજુ મગ પુલાવ એક બાજુ રેડી થઈ ગયો છે. હવે આ ગ્રીન ચટણી ઉપરથી આવી ગઈ છે, ધાણા, પુદીના અને મરચાંની. હવે મગ પુલાવ રેડી થઈ ગયા છે અને આ બાજુ ગ્રીન હૈદરાબાદી પુલાવ એ પણ રેડી થઈ ગયો છે મિત્રો.
pulao રેડી. હૈદરાબાદી. આજે પૂનમ.
તો હવે મગ પુલાવ રેડી થઈ ગયા છે. જો તમે જોઈ શકો છો, સરસ મજાના મગ પુલાવ અત્યારે રેડી થઈ ગયા છે. એની ઉપર હવે આવશે આપણે સેવ, સેવ નાખશે. આ સેવ આવી ગઈ છે, ઝીણી સેવ. સેવ જો તમને ભરપૂર અહીંયા સેવ પણ મળી જવાની છે ઉપર આપણે. અને એની ઉપર આવી જશે દહીં આવી ગયું. તો આપણો રેડી થઈ ગયો મગ પુલાવ.
હા, આ જ છે. વિડીયો નાખી દો તમારો. વિડીયો નાખીને મારા ખ્યાલ આવે.
અને ઉપરથી ધાણા. ચમચ જો મિત્રો, સરસ મજાનો મગ પુલાવ. હવે મિત્રો, હવે ગ્રીન પુલાવ રેડી થઈ ગયો છે. જોઈ શકો છો, એકદમ ગ્રીન તમને અહીંયા હૈદરાબાદી પુલાવ, જે ગ્રીન પુલાવ, એની ઉપર સેવ આવી જવાની અને આવશે ઉપર દહીં. જોરદાર, વાહ, સરસ. બરાબર પકડી રાખજો. આ છે ગ્રીન પુલાવ હૈદરાબાદી, સરસ મજાનું રેડી થઈ ગયો છે. અને પહેલાં તમારી આ જે પિંકી મગ પુલાવ છે એની બીજી કઈ જગ્યાએ બ્રાન્ચ આવેલી છે?
ચાંગા 400
અમારી મેઇન બ્રાન્ચ છે ને ચાંગા ચારુસેટ કોલેજ ખરી ને.
ચાંગાનું એડ્રેસ આપી દેજો અમારા દર્શક મિત્રોને.
ચાંગા રોડ, ચાંગા યુનિવર્સિટી એની બાજુમાં જ છે.
અચ્છા, ચાંગા યુનિવર્સિટીની બાજુમાં આવેલી છે અહીંયા પિંકી મગ પુલાવ. અને અત્યારે નડિયાદની અંદર પણ ઓપન થઈ ગયું છે. અને સરસ મજાના તમને ગ્રીન પુલાવ અને મગ પુલાવ એ તમને સરસ મજાનું અહીંયા મળી જવાના છે. અને આપણે પ્રાઇસ શું રાખી છે?
મગ પુલાવના 40 છે અને હૈદરાબાદીના 50 છે.
હા, અચ્છા, તો મગ પુલાવના 40 અને હૈદરાબાદી પુલાવના 50 છે. પિંકી મગ પુલાવની અંદર હવે મગ પુલાવને બધું રેડી થઈ ગયું છે અને આપણે રિવ્યૂ જાણીશું ગ્રીન પુલાવ અને મગ પુલાવનું. તો જય મહારાજ,
કિશનભાઈ, જય મહારાજ.
કેમ છો?
બસ બસ, જલસા. જો,
અને આ મગ પુલાવ ને ગ્રીન પુલાવ તમને કેવો લાગ્યો?
આ ગ્રીન પુલાવ તો મેં ટેસ્ટ કર્યો, બહુ સુપર ટેસ્ટ છે ને પીજ રોડ વાળા પર તો હવે એવું થઈ ગયું કે ભાઈ નાસ્તે નાસ્તાઓ ચાલુ થઈ ગયું છે.
હા, હમ
પાણીપુરી, ચૂલા ઢોસા, દાબેલી, બધું જ ખાવું હોય તો એક હબ બની ગયું છે હવે. પારિજાત કોમ્પ્લેક્સ છે, જો તમે પાછળ પણ બતાવી શકો છો તમે કસ્ટમરને.
હમ અને આ પણ અહીંયા હવે પિંકી મગ પુલાવ, એટલે બધું અહીંયા તમને મળી જવાનું છે.
પારિજાત છે,
અને ટેસ્ટની વાત કરી દો અમારા દર્શક મિત્રો.
ટેસ્ટ સુપર છે, જોરદાર છે.
હા,
દરેકે એકવાર તો ટેસ્ટ કરવો જ જોઈએ, કારણ કે આજે અમે કહીશું ને તમે માનશો એ વાત નહીં, તમે એકવાર ટેસ્ટ કરશો તો તમને ખબર પડશે. એટલે એક યુટ્યુબર તરીકે સજેશન આપું છું કે એકવાર આવો અને ટેસ્ટ કરો, બહુ મજા આવશે તમને.
અચ્છા, ઓકે. જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ. કા કેવો છે ટેસ્ટ અહીંનો? જોરદાર ને? જોવો તમે મિત્રો અહીં ગાડી ભીડ તો. જય મહારાજ મિત્ર.
જય મહારાજ.
તો અહીંનો તમને આ જે મગ પુલાવ છે અને ગ્રીન પુલાવ તમે જે ખાધ્યો હૈદરાબાદી પુલાવ, એ તમને કેવો ટેસ્ટ લાગે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
એકદમ જોરદાર. આખા નડિયાદમાં જોવા જાઓ ને તો સૌથી બેસ્ટ ટેસ્ટ પિંકી મગ પુલાવમાં છે. જોરદાર. હવે તો હું રોજ અહીંયા જ ખાવા આવીશ.
અચ્છા.
નડિયાદમાં 3થી 4 જગ્યાએ આ મગ પુલાવ ખાધા મેં. અને મિત્રો, જો તમારી બી આવો મગ પુલાવ પિંકીનો ખાવો હોય તો પીજ રોડ નહેરની બાજુમાં પારિજાત રેસિડેન્સીની બાજુમાં છે પિંકી મગ પુલાવ. તો અવશ્ય પધારજો અને એનો સ્વાદ તમે ચાખજો. એકવાર ચાખશો ને તમે દર રવિવારે આવવાનું મન થશે.
તો મિત્રો હવે અહીંયા સેઝવાન પુલાવ બનવાની તૈયારી થઈ રહી છે. અહીંયા તમને મગ પુલાવ, ગ્રીન પુલાવ અને સેઝવાન પુલાવ અને પનીર પુલાવ પણ તમને મળી જવાના છે. હવે આપણે જોઈશું સેઝવાન પુલાવ. અને આ કઈ ચટણી આવશે?
આ પ્યોર શેજવાન ચટણી આવશે.
તો મિત્રો જોઈ શકો છો પ્યોર શેઝવાન ચટણી છે.
આપી હો. જીપી મળ્યું? GP Google pay
GPay નહીં, કેશ ઓનલી કેશ.
અને આપણે શેઝવાન પુલાવની શું પ્રાઇસ રાખી છે?
50.
50 રૂપિયા. અને આ શું આવશે અંદર?
આ પીઝા ટોપિંગ આવશે.
પીઝા ટોપિંગ એની અંદર આવી જવાનું છે.
હું આપું.
મસાલો આવી ગયો મિત્રો, રાઈસ આવી ગયા.
હા, જીપી વાત કર મારી જોડે. એટલે તને ખબર છે કે કેટલા ટકાનો ફોન કરવો છે રાત્રે તો ફોન કરે. સ્ટડીમાં ક્યારે ગઈ? સ્ટડીમાં કોણ કોણ?
તો મિત્રો, આ સેઝવાન પુલાવ હવે આપણો રેડી થઈ રહ્યો છે. અને મિત્રો, આપણે જે આપણા દર્શક મિત્રો છે એમને અહીં આવવું હોય અને પાર્સલની સુવિધા જોઈતી હોય તો એનો કોઈ ચાર્જ અલગથી ખરો?
ના, કોઈ નહીં ચાર્જ.
તો મિત્રો, તમને અહીંયા પાર્સલનો જે કોઈ ચાર્જ લેવામાં નહીં આવે. તમે અહીં જે ખાશો એ જ પ્રાઇસની અંદર તમને પાર્સલ પણ કરી આપવામાં આવશે. તો મિત્રો, જોઈ શકો છો તમે પાર્સલની બી ક્વોન્ટિટી જોઈ શકો છો. પાર્સલ પણ તમને અહીંયા સરસ મજાનું તમને મળી જવાનું છે.
ફૂલ ક્વોન્ટિટીમાં જ મળશે પાર્સલ બી.
ફૂલ ક્વોન્ટિટીની અંદર પાર્સલ મળી જવાનું છે.
નથી
એની સાથે દહીં અને સેવ પાર્સલ સાથે તમને છૂટું મળી જવાનું છે.
અમારે તમારે તીખી ચટણી આલ દે એને તીખું બરાબર છે. ટેસ્ટમાં કેવો છે? ઉભા રહેજો, આવડે ને.
કડક ગોરપટ્ટી અંદર ચાલામાં કરે ફોન તો કરે
એક મિનિટ સ્ટોપ કરજો. તો મિત્રો, સરસ મજાનો સેઝવાન પુલાવ કહેવાય તો એ રેડી થઈ ગયો છે. અને જે સેઝવાન પુલાવ છે એનો ટેસ્ટ તમે કેવો લાગ્યો મિત્રો? જય મહારાજ.
એકદમ જય મહારાજ. એકદમ સ્પાઇસી અને યુનિક સ્ટાઇલ છે.
તો મિત્રો, તીખું જે ખાતા હોય એમના માટે આ બેસ્ટ જગ્યા છે. સેઝવાન પુલાવ તમને અહીંયા મળી જવાનો છે. અને ભીડ તો જોઈ શકો છો તમે, ખૂબ જ ભીડ છે. હવે મિત્રો, આપણે સેઝવાન જે પુલાવ છે ને એ ટેસ્ટ માર્યો છે, એનો એટલો ગજબ ટેસ્ટ છે ને કે જો સ્પાઇસી તમે ખાધા હોય ને મિત્રો, તો પિંકી મગ પુલાવની અંદર એકવાર જરૂરથી પધારજો. અને આ જે સેઝવાન પુલાવ છે ને ટ્રાય કરજો, જરૂરથી ટ્રાય કરજો અને તમને એકદમ બહુ મોજ પડી જવાની એવો ટેસ્ટ છે આનો. તમે બીજે બધે ખાધો હશે આનો જે સેઝવાન પુલાવ, પણ તમે બીજે બધાનો ટેસ્ટ ભૂલી જશો. આ જે સેઝવાન પુલાવ છે ને, હું ગેરંટી મારીને કહું છું, તમે અહીં રોજ ખાવા આવશો.
આવો પુલાવ કઈ નહીં મળે.
જબરજસ્ત ટેસ્ટ છે. જય મહારાજ.
જય મહારાજ. હાય ગાઈસ, હેલો ફ્રેન્ડ્સ.
જય.
તો પિંકી મગ પુલાવ હવે ખુલી ગયું છે પીજ રોડ પર પારિજાતની નીચે. તો જલ્દી જલ્દી આવો અને જોઈન કરો, ટેસ્ટ કરો. સુપર ટેસ્ટ છે, તમને ખાવામાં મજા આવશે. બહુ જ મસ્ત છે, ટેસ્ટી મગ પુલાવ. આવીને જોઈન કરો and thank you for watching.
Okay, જય મહારાજ. કેમ છો માસી?
બસ મજા જો.
કેવો ટેસ્ટ છે?
બહુ ફાઇન છે.
અચ્છા.